D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલા પૂરને પગલે પૂર પીડીતોની વ્હારે ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ આવ્યો હતો. જરૂરિયાતમંદ લોકોને સાતસો જેટલા ફૂડ પેકેટ્સ તેમજ પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરામાં ભારે વરસાદને કારણે આમ જનતાની કફોડી સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ માનવતા હજી મરી પરવારી નથી તેમ ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા, ડભોઈ જ્ઞાતિગૃહના સંયુક્ત ઉપક્રમે પૂર અસરગ્રસ્ત લોકોને માનવતાની રાહે સાતસોથી વધુ ફૂડ પેકેટ્સમાં પૂરી, શાક અને પાણીના બોટલ સમાજના પ્રમુખ, ભવનના હોદ્દેદારો, કારોબારી સદસ્યો, મીડિયા કમિટી સભ્યો, ટ્રેક્ટર તેમજ ગાડીઓ સાથે વાઘોડિયાના સોમા તળાવ ring road, Pitambar society slum વિસ્તારમાં, તરસાલી બ્રિજની નીચે આ તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં રૂબરૂમાં જઈને જરૂરિયાતમંદોને હાથોહાથ ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ અને જ્ઞાતિ ભવન હોદ્દેદારો પૂર પીડિતોની વારે આવતા માનવતાની મહેક જોવા મળી હતી.
જલ્દી જલ્દી કરો કાકા, જલ્દી કરો.
હા, બસ એવું પકડો.
ફૂડનું પેકેટ નહીં કોથળી લો ને.